નમસ્કાર દર્શક મિત્રો, હું છું અમીષા. જોઈએ સમાચાર વિસ્તારથી. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતો વિદ્યાર્થી નયન સતાનીની તારીખ 19ના રોજ ધોરણ 8ના વિદ્યાર્થીએ હત્યા કરી દેતા સમગ્ર ગુજરાતમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનામાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ મૃતકના પરિવારે તેમજ સમાજના લોકોએ આરોપી તેમજ સ્કૂલના સંચાલકો સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગણી સરકાર સામે કરવામાં આવી હતી. આ સ્કૂલમાં પહેલા પણ વિવાદો થયેલા હતા તેવું લોકમુખે કહેવાઈ રહ્યું છે.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં 19 તારીખે બપોરના સુમારે એક માસૂમ વિદ્યાર્થીનું મર્ડર થાય છે. મર્ડર કરનાર વ્યક્તિ છે ધોરણ 8નો વિદ્યાર્થી અને જે વિદ્યાર્થીનું મૃત્યુ થયું હુમલા દરમિયાન તે ધોરણ 10નો વિદ્યાર્થી હતો. હવે આ ઘટના એટલી બધી ચર્ચાસ્પદ બની છે કે આખા ગુજરાતમાં તેના પડઘા જોવા મળી રહ્યા છે અને જનતામાં એક ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. જનતાની એક જ ડિમાન્ડ છે કે આની અંદર કોઈ ચમરબંધીને છોડવામાં ના આવે. બીજું, જો બની શકે તો એની મિલકતને પણ ટાંચમાં લેવામાં આવે, કારણ કે ભૂતકાળમાં તમે મિત્રો જોયું હશે કે કઈ જગ્યાએ સરકારે બુલડોઝરથી પણ એ લોકોનું મકાન છે કે દુકાન છે જમીન દોસ્ત કરેલા છે. તો આ કેસમાં પણ જનતા આશા રાખીને બેઠી છે કે એની પ્રોપર્ટી ઉપર એ સીલ થાય અને એનું જમીન અને મકાન પણ જમીન દોસ્ત થાય અને વત્તા એને જે છે એને કડકમાં કડક સજા થાય. જુવેનાઇલ તો એક કાયદો, જુવેનાઇલ એટલે શું? જુવેનાઇલને શું હશે? એણે માસુમિયતમાં તો કોઈ મર્ડર કર્યું નથી, એને પ્રી પ્લાનથી મર્ડર કર્યું છે. એણે લાયો કટર ક્યાંથી, એને ક્યાંથી બુદ્ધિ આવી, એને કોણે એને આપી કે ભાઈ તું આજે એને આ કટરથી એની પર હુમલો કરજે એટલે મરી જશે કે જીવશે કે જે હશે, પણ હુમલો કર્યો એ એની સમજદારીપૂર્વક કર્યો છે. એટલે ખરેખર ભલે જુવેનાઇલ છે પણ જુવેનાઇલ માનવાની કોઈ જરૂર નથી. આપણી સાથે સિંધી સમાજના સામાજિક કાર્યકર રાકેશભાઈ હાજર છે. આપણે વધુ વિગત મેળવવાનો પ્રયત્ન કરીશું કે રાકેશભાઈ શું કહે છે. રાકેશભાઈ, આ ઘટના વિશે તમારું શું માનવું છે?
જેમ કે પાછલા 3 દિવસથી સમગ્ર સમાજને આ વિગતની પૂરેપૂરી માહિતી છે. એક 8મા ધોરણમાં ભણતો છોકરો કેવી રીતે એક અસામાજિક માનસિકતાથી એક 10મા ધોરણના છોકરાને એક સામાન્ય નાની અમથી બાબતને લઈને, એક જેમ કે છોકરાઓની નાની અમથી ઝઘડો હોય છે કે જે સ્કૂલમાં ભણતા બાળકો જે રીતે અક્સર કરતા હોય છે, તમે પણ કર્યા હશે, અમે પણ કર્યા હશે, આવી નાની અમથી બાબતને લઈને ચાકુથી હુમલો કરવો અને મારી નાખવો, આ ક્યાં કઈ રીતનું કૃત્ય છે? આવા અસામાજિક કૃત્યો આપણા સમાજની અંદર કોઈ પણ પ્રકારે શોભે એવા નથી. અને આ કૃત્યમાં ક્યાંક ને ક્યાંક સ્કૂલ પણ પૂરેપૂરી જવાબદાર છે અને સ્કૂલના પ્રશાસને બિલકુલ બેદરકારી રાખી છે. ફક્ત આ એક ઘટના નથી, આ પૂર્વે પણ આપે પાછલા 2 દિવસની અંદર જે કંઈ પણ વાલીઓનો રોષ જોયો, એ વાલીઓની જે વેદના હતી, આ પહેલાં નહોતા કહી શકતા, બીતા હતા કે સ્કૂલ અમારા બાળકોને શું કરશે. આ લીધે કોઈ પણ વાલી આ વિષય ઉપર કહેવા તૈયાર નહોતો. પણ જ્યારે આવો મોટો બનાવ બન્યો છે, એક પરિવારની લાકડી છીનવાઈ ગઈ છે.
એ માસૂમના જે સપના હતા, હજી સપના જોતા શીખ્યો જ હતો અને એનું આ કરુણ મોત નીપજ્યું છે, જે એક સમાજ માટે નહીં પણ સમગ્ર હિન્દુ સમાજ માટે એક યોદ્ધા ગુમાવ્યો છે એવી પરિસ્થિતિ સર્જાઈ છે.
આ થવાનું કારણ શું છે અને કેમ થયું? શું એમ એ છોકરાને એવું શું મગજમાં ઘૂસી ગયું હતું કે એણે આટલી બધી ક્રૂરતાપૂર્વક એની હત્યા કરી નાખી?
આ થવાનું કારણ એક જ હોઈ શકે કે ક્યાંક ને ક્યાંક કૌટુંબિક પરિવાર, આસપાસનો માહોલ કે એમની કૌટુંબિક પરવરિશ કઈ રીતની ત્યાં આગળ પરવરિશ આપવામાં આવે છે, શું કહેવામાં આવે છે, એમનો માહોલ કેવો છે, કયા ધર્મમાંથી આવે છે, આ બધું ક્યાંક ને ક્યાંક જવાબદાર છે.
સ્કૂલમાં એ કહે છે કે બધું બધું એવું બધું પકડાયું છે, દારૂ છે, બરાબર છે, દારૂ પણ ત્યાં પકડાયો છે. બીજું લોહીના ડાઘા કાઢવા માટે આ લોકોએ ટેન્કર બોલાવી હતી. આ ઘણી બધી એવી બાબતો ઘટના બની છે ઘટના સ્થળ ઉપર કે જે શંકાના દાયરામાં આવી શકે છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ આમાં શું સંજ્ઞાન લેશે અને બીજું પોલીસ સ્ટેશનમાંથી તમને શું જવાબ મળ્યો?
પોલીસ આમાં તપાસ કરી રહી છે. શિક્ષણ વિભાગ પણ આમાં સ્કૂલની વિરુદ્ધમાં તપાસ કરી રહ્યું છે અને ઘણા બધા નિવેદનો પ્રેસ મીડિયાથી, પ્રિન્ટ મીડિયાથી ગયા છે કે જેમાં સ્કૂલની અંદર પહેલાં પણ અસામાજિક ઘટનાઓ ઘટી છે. આ જે બનાવ બન્યો એમાં પહેલાં એમ્બ્યુલન્સ ન બોલાવતા પહેલાં વોટર ટેન્કર બોલાવવું અને જે સાક્ષીઓ છે એને નાશ કરવા, આ પણ ક્યાંક ને ક્યાંક ગુનેગારની સાથે ઊભા રહીને સાથે ગુના કરાવડાવો, એને ફેવર કરવું, આવું ક્યાંક ને ક્યાંક બતાડે છે. તો સ્કૂલની વિરુદ્ધમાં પણ સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ, સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ અને ટ્રસ્ટીઓની ખિલાફ એફઆઈઆર થવી જોઈએ અને ટ્રસ્ટને બરખાસ્ત કરવી જોઈએ. આ રીતની મિશનરી ચલાવતી સંસ્થાઓ હિન્દુઓને ધર્માંતરણ કરવા પ્રત્યે પ્રેરિત કરે છે, મિશનરી ચલાવે છે, ત્યાં એમને આપણા હિન્દુ બાળકો જાય, ચાંદલો કરીને જાય તો એમને ચાંદલો કરવા દેવામાં ન આવે, નાડાછડી પહેરીને જાય તો નાડાછડી પહેરવા દેવામાં ન આવે. ત્યાં આગળ જે ઓડિટોરિયમ છે એને આજની તારીખમાં ચર્ચ બનાવી દીધેલું છે. આ ક્યાં સુધી શોભે? આ સ્કૂલ છે કે ચર્ચ છે? એટલે આ એક મિશનરી છે અને મિશનરીના જે મુદ્દાઓ હોય છે એ મુદ્દાઓ ત્યાં આગળ ચાલી રહ્યા છે.
એક લોકમુખે એવી ચર્ચાઓ શહેરમાં થઈ રહી છે લોકોના જનતા દ્વારા કે આ કોઈ પ્રી પ્લાન હોવો જોઈએ આ બાળક માટે, અને કદાચ એવું બી બને કે ભૂતકાળમાં કદાચ ચલો એવું માની કે ભાઈ ધક્કો કંઈક દાદરામાં વાગ્યો અને ચડતા ઉતરતા, આ કંઈ રીઝન તમને લાગે છે કે આ રીઝન હોઈ શકે?
આ જ રીઝન છે. બાકી કાવતરું પ્રી પ્લાનિંગથી થયું હોય એવું એમના ચેટ ઉપરથી દેખાઈ રહ્યું છે.
જી,
કાવતરું જે ઇન્ટરનલી 5-6 બાળકોએ કર્યું છે એ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. એમની ચેટ જે અત્યારે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ ગઈ છે એમના ઉપરથી દેખાઈ રહ્યું છે બાળક કઈ રીતે કન્ફેસ કરી રહ્યું છે આ મુદ્દાને.
જે આરોપી બાળક છે એ કન્ફેસ કરી રહ્યું છે કે હા, થઈ ગયું તો થઈ ગયું, શું છે? આ કેવી માનસિકતા છે? એક મર્ડર કર્યું છે અને તમે કન્ફેસ કરો છો થઈ ગયું છે. એટલે આ એક કર્યું છે કે પહેલાં બીજા કર્યા હશે કે હવે આગળ શું કરવાનું છે?
એમની ધરપકડ થઈ છે?
હા, ધરપકડ થઈ છે.
કેટલા જણને પકડ્યા છે?
બે જણાને પકડ્યા છે. આગામી આગળ કાર્યવાહી ચાલુ છે એવું પોલીસ કહી રહી છે.
હવે માની લો આ કેસમાં તંત્ર ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે તો તમારો સમાજ શું કરશે?
અમારો સમાજ એટલે આ કંઈ એક સમાજની લડત નથી, હા, આ હિન્દુ સમાજની લડાઈ છે, સમગ્ર હિન્દુ સમાજના બાળકોની લડાઈ છે, બાળકોના ભવિષ્યની લડાઈ છે.
હિન્દુ સમાજ, હિન્દુ સમાજ, હિન્દુ સમાજ.
એટલે આમાં ક્યાંય પણ તંત્ર, પોલીસ તંત્ર હોય કે સરકાર હોય, ક્યાંય પણ ભીનું સંકેલવાનો પ્રયત્ન 100% નહીં કરે. સરકાર પાસેથી એક જ અપીલ છે કે આ વસ્તુને સ્કૂલની વિરોધમાં અને બાળકને ન્યાય મળે એ તરફી 100% પ્રોપરલી કાર્યવાહી થાય એવી અમારી સમાજની અને સમગ્ર હિન્દુ સમાજની આવી અપીલ રહેશે.
સ્થાનિક ધારાસભ્ય હમણાં આવીને ગયા, શું કીધું?
પૂરેપૂરું એમનું ધ્યાન છે આ ઘટના તરફી અને એમનો સહયોગ, એમનું કીધું છે કે જેટલો બનશે સંપૂર્ણ સહયોગ આપવાનો પ્રયત્ન રહેશે એમનો.
ધારાસભ્યશ્રીએ આશ્વાસન આપ્યું છે કે અમારા તરફથી ક્યાંય કચાશ રાખવામાં નહીં આવે, તમને પૂરતો સહયોગ કરવામાં આવશે. અને આમાં જોવા જઈએ તો હિન્દુ સમાજની લાગણી ચોક્કસથી દુભાઈ છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે આઠમા ધોરણનો વિદ્યાર્થી હોય કે સાતમા ધોરણનો હોય કે કોઈ પણ સમાજનો હોય, પણ આવી ક્રૂરતા ન ચાલે. હવે કોણે કોઈએ ઉશ્કેર્યો કે એને કોઈ બીજું કોઈ કારણથી આ હુમલો કર્યો તે હવે પોલીસ તપાસમાં બહાર આવશે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.